ગંદો ખેલ. દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ધર્માંતરણનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. ભોળા હિન્દુ આદિવાસીઓને લોભ લાલચ આપી ખ્રિસ્તી બનાવાઈ રહ્યા છે. ષડયંત્ર ચાલી રહ્યું છે અને આ ષડયંત્રનો સૌથી મોટો ખેલાડી છે રામજી ચૌધરી નામનો એક આચાર્ય. સરકારી સ્કૂલનો આ શિક્ષકે વન વિભાગે ખેડવા માટે આપેલી જમીન પર બનાવ્યું છે ગેરકાયદે ખ્રિસ્તી પ્રાર્થના સ્થળ, પરંતુ હવે તેનો ભાંડો ફૂટી ગયો છે. ત્યારે શું થયું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ. Surat જિલ્લાના માંડવી તાલુકામાં ધર્માંતરણનો આંચકારૂપ ખુલાસો થયો. સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય રામજીભાઈ ચૌધરી પર ગંભીર આરોપ છે કે તેઓ ભોળા હિન્દુ આદિવાસીઓને લોભ લાલચ આપીને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવે છે. રામજી ચૌધરી પોતે ખ્રિસ્તી પાસ્ટર છે અને એક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, જેના માધ્યમથી આ ગેરકાયદે પ્રવૃત્તિ પણ ચલાવાય છે. આ મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે એક આદિવાસી મહિલાએ રામજીના પુત્ર અંકિત ચૌધરી પર દુષ્કર્મ, ધર્માંતરણ માટે દબાણ કરવાનો આરોપ લગાવ્યો. તપાસમાં ખુલ્યું કે રામજી ચૌધરી આ સમગ્ર નેટવર્કનો મુખ્ય સૂત્રધાર છે. પોલીસે રામજી ચૌધરીની ધરપકડ કરી છે અને તેમને સસ્પેન્ડ પણ કરાયા છે. સ્થાનિક આદિવાસીઓને આક્ષેપ છે કે અહીં દેવી દેવતાનું અપમાન કરાય છે. ગરીબ આદિવાસીઓને પૈસા, નોકરી કે સારવારના લાલચ આપીને નવરાવીને ખ્રિસ્તી બનાવાય છે. આ માટે ખાસ પ્રાર્થના સભાઓ પણ યોજવામાં આવે છે.
એ કોઈ ખ્રિસ્તી ધર્મમાં લાવવા માટે એને નદીમાં ડૂબાડવામાં આવે છે, પછી એને હિન્દુ દેવી દેવતાના ફોટા પર પગ મુકાવવામાં આવે છે અને પછી એને એમના જે પાસ્ટરો હોય છે તેમના દ્વારા વિધિ કરવામાં આવે છે અને ત્યારબાદ એમને ધર્માંતરણ કરવામાં આવે ખ્રિસ્તી ધર્મમાં. અને આ બાપ્તિસ્મા વિધિ છે. આ બાપ્તિસ્મા વિધિ કર્યા પછી અમારા આદિવાસી જે દેવો છે, જે દેવમુગરા માતા છે, જે કુળદેવીમાં છે, જે વાઘદેવ છે, નાગદેવ છે, હિમારીયો દેવ છે, ડુંગર દેવ છે, ખડી દેવ છે, બા દેવ છે, હોળી દેવ છે, દિવાળી દેવ છે, અખાત્રી દેવ છે, એમાં માનતા નથી, એમાં એને પૂંજતા નથી અને પૂંજેલું ખાતા નથી. તો અમારે આદિવાસી સમાજ થકી કે જેના આધારે અમને સંવિધાનમાં હક અધિકાર મળ્યા છે, અનામત મળ્યા છે, એ અમારા બાપ દાદાના લીધે મળ્યા છે. અમારા રીત રિવાજ, અમારી પરંપરા, સંસ્કૃતિ વિશિષ્ટ એના માટે મળ્યા છે. જો આ લોકો એને જ માનતા નથી, એને પૂંછતા નથી અને જે અમને સંવિધાનમાં હક અધિકાર મળ્યા છે એ લોકો એ પહેલાં લઈ લે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે એક જ વ્યક્તિ અમર પણ છે અને તે જ વ્યક્તિ એન્થની પણ છે. જ્યારે લાભ લેવાના હશે ત્યારે અમર બની જશે અને જ્યારે આદિવાસીની પરંપરા સંસ્કૃતિ નહીં માનવાનું આવશે ત્યારે એન્થની બની જશે.
સૌથી મોટો ખુલાસો એ છે કે રામજી ચૌધરીની માતા જીનિકા ચૌધરીને વર્ષ 2012માં વન વિભાગ તરફથી ખેતી માટે 0.96 હેક્ટર જમીન પણ આપવામાં આવી હતી, પરંતુ આ જમીન પર ગેરકાયદેસર રીતે ખ્રિસ્તી પ્રાર્થના સ્થળ પણ બનાવી દેવાયું છે. અહીં રોજ આદિવાસીઓને ભેગા કરીને ધર્મ બદલવા માટે દબાણ પણ થાય છે. માંડવીના લાગ ગામ અને આસપાસના વિસ્તારમાં પ્રવૃત્તિઓ ચાલી રહી છે. વન વિભાગને જ્યારે આ વાતની જાણ થઈ તો તેમને નોટિસ પણ અપાઈ છે અને જરૂર પડે તો જમીનનું સનદ રદ કરવાની પણ કાર્યવાહીની વાત છે.
એને માતાશ્રીના નામના જો ઝીણિકાબેન ડુબલભાઈ ચૌધરી એક સનદ જો છે એ એને આપવામાં આવેલી જ હતી અને એ સનદમાં જો છે એને ખેડે પણ છે, સાથે સાથે એક મકાન પણ બનાવ્યા છે અને એક પાછળ એક શેડ પણ બનાવ્યા છે. જો પોલીસ વિભાગ દ્વારા અમે જાણ કરવામાં આવી રેન્જ ઓફિસરને કે ભાઈ, ત્યાં જો છે શેડના પાછળ પ્રાર્થના સભા યોજવામાં આવે છે, તો જે ધ્યાને લેતા એની ચકાસણી અત્રે કરવામાં આવી રહી છે અને એને નોટિસ પણ આપવામાં આવ્યા છે અને જરૂરી જણાશે તો એને વિરુદ્ધ જો છે કોઈ સનદની જો પણ શરત ભંગ થઈ હોય તો એ શરત ભંગ થયા પછી એની શરત ભંગની કાર્યવાહી પણ કરવામાં આવશે અને જો ડીએલસી છે એને જાણ પણ કરવામાં આવશે.
સ્થાનિક આદિવાસી સમાજે આની સામે મોરચો માંડ્યો છે. તેઓ કહે છે કે આવા પ્લાસ્ટરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ગેરકાયદે ચર્ચ બનાવવું અને આદિવાસી સંસ્કૃતિ પર હુમલો કરવો સહન કરી શકાય તેમ નથી.
સરકારી જમીન હોય, વન વિભાગની જમીન હોય, ત્યાં બધા ચર્ચો બનાવેલા છે. ચર્ચો બનેલા છે એનો વાંધો નથી, પરંતુ એ કાયદેસરના નથી, એને કલેક્ટર સાહેબને ત્યાં નોંધણી કરેલી નથી. તો અમે આજે કલેક્ટર સાહેબને કહેવા આવ્યા છે કે જે અમારા Surat જિલ્લાના ગામે ગામમાં ચર્ચ બનેલા છે એની તપાસ કરવામાં આવે અને એને સરકારી ચોપડે નોંધવામાં આવે. અમારા ઉમરપાડા તાલુકાનું જ એક ઉદાહરણ આપીએ તો ઉમરપાડા તાલુકામાં ગામે ગામ કાચા ચર્ચ છે, પાકા ચર્ચ છે, હોમ ચર્ચો છે. કોઈના ઘરમાં બેસીને પણ આ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવામાં આવે છે. એટલે ગામે ગામ સુધી પહોંચી ગયા છે. અમારે એક ઉમરપાડામાં જ કહેવું તો 90 ગામ છે, 90થી 89 ગામ, તો કોઈ એવું ગામ નથી કે જ્યાં નથી.
તો પોલીસ તપાસમાં વધુ લોકોની સંડોવણી પણ સામે આવી રહી છે. આ નેટવર્કમાં ફંડિંગ ક્યાંથી આવે છે અને કેટલા આદિવાસીઓને ધર્માંતરિત કરવામાં આવ્યા છે તેની ઊંડી તપાસ ચાલુ છે. દક્ષિણ ગુજરાતમાં આવા મામલાઓ વધી રહ્યા છે, જે આદિવાસી સમાજમાં રોષ પણ ભરી રહ્યો છે. Sandeep Vasava, Zee Media, Surat.